આટલી અમારી રિક્વેસ્ટ છે.
Khedaના મહુધાનું ઝાલાપુર ગામ બારોબાર વેચાઈ ગયાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ગામના સર્વે નંબરનો વેચાણ દસ્તાવેજ થઈ ગયાનો ખુલાસો થયો છે. ઝાલાપુરા ગામની પ્રાથમિક શાળા પણ વેચાઈ ગઈ છે. આ બાબતે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, તેમ છતાં જમીનના વેચાણનો દસ્તાવેજ પણ થઈ ગયો છે. ઝાલાપુરા ગામ સર્વે નંબર 162માં વસેલું છે, જેમાં શાળા, સરકારી આવાસ, રહેણાંક મકાન, મંદિર આવેલા છે. સાથે જ અહીં પાણીની લાઈન, આરસીસી રોડ અને ગટરો પણ છે. ગામમાં 400થી વધુ લોકો વસવાટ કરે છે. જમીનના જૂના માલિકે પેઢીનામું કરાવી મિલકત બારોબાર વેચી નાખી છે. વધુ ચોંકાવનારી વાત એ છે કે આ જમીનનું વેચાણ કર્યા બાદ તેની પાકી નોંધ પણ પાડવામાં આવી છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ છે. 50 વર્ષ પહેલા 5 રૂપિયાના સ્ટેમ્પ પર વેચાણ દસ્તાવેજથી જમીન લીધી હતી, જેની કામગીરી સાક્ષીઓની હાજરીમાં કરવામાં આવી હતી. જો કે હવે આ જમીનનો દસ્તાવેજ થઈ ગયો છે, ત્યારે ગ્રામજનોએ વકીલ મારફતે આગળની કાર્યવાહીની શરૂઆત કરી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા નચિકેત આપી રહ્યા છે. નચિકેત, જે પ્રકારે હાલ ગામ અને શાળા બારોબાર વેચાઈ ગયાનું સામે આવી રહ્યું છે, આ બાબતે કોર્ટમાં કેસ પણ ચાલી રહ્યો છે, તે છતાં પણ દસ્તાવેજ પણ થઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. જાણવા માંગીશું, આખરે હતી શું આ ઘટના?
ચોક્કસથી જણાવજો, વાત કરીએ તો આ જે મેટર છે તે મહુધા કોર્ટમાં 2023થી દાવો કરવામાં આવ્યો છે. હજુ સુધી તેના પર પેન્ડિંગ અત્યારે પણ કેસ ચાલી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો જો આ 50 વર્ષ પહેલા રૂપિયા 5ના સ્ટેમ્પ ઉપર ગ્રામજનોના વડીલો દ્વારા આ જે જમીનો છે તે રાખવામાં આવી હતી એવું ગ્રામજનોનું કહેવું છે. પરંતુ ચોક્કસથી 400થી વધુ વસ્તી ધરાવતું આ જે ગામ છે ઝાલાપુર ગામ, તેમાં જે 22 જેટલા સરકારી આવાસો અને 48 મકાનોના વેચાણ થયાનો હાલ અત્યારે જે બહાર આવ્યું છે, તેને લઈ હાલ અત્યારે વકીલ દ્વારા ફરી એક વખત મહુધા કોર્ટમાં જે છે તે અરજી કરવામાં આવી છે. અને જો વાત કરીએ તો કરોડો રૂપિયાની આજની કિંમત હોય, જે રીતે જે જૂના છે, જે 50થી 60 વર્ષ જૂના જે હાલ વ્યક્તિઓ છે, જેમના વડીલ પાર્જિત જે મિલકત છે તેમની વેચી બારોબાર વેચી મારવાનું જે આખું જે સ્કેમ છે તે હાલ અત્યારે બહાર આવ્યું છે. ચોક્કસથી આની અંદર વધારે તપાસ થશે. અને જે રીતે જો આ વાત કરીએ તો આજે કોર્ટમાં અગાઉ જો 2023માં પણ આ લોકો દ્વારા જે દાવો છે તે કરવામાં આવ્યો હતો, હજુ પણ તે દાવામાં હજુ સુનાવણી થઈ શકી નથી. પરંતુ ચોક્કસથી હવે જ્યારે આ ફરી એક વખત આ વિવાદ સામે આવ્યો છે ત્યારે ચોક્કસથી આગળ જે અધિકારીઓ છે તે આગળ કાર્યવાહી કરે તેવું લાગી રહ્યું છે. ઝરણા.
જી બિલકુલ, આભાર નચિકેત.
સમગ્ર ઘટના એવી હતી, પહેલાં અમારા વડાઓએ રાખીને અમારા નામ જ ચાલતી હતી, બરાબર. વેચાણ એ લોકો એના ફાધર એક્સપાયર થઈ ગયા પછી વારસાઈ કરાવડાવી. વારસાઈ કરાવડાવી પછી એણે પ્રાંતમાં અપીલ કરી.
જમીન તમારી છે ખરી?
હા, જમીન અમારી પોતાની, અમારા વડવાએ રાખેલી છે. કોર્ટના સ્ટેમ્પ પર વેચાણ કરાર છે, પાર્ટીની સહી સાક્ષીઓ બધું છે ને હાલમાં અહીં કશું કરવા આવ્યા નહીં સાહેબ. બીજાની થર્ડ પાર્ટીની જમીન બતાવીને ફોટા પાડી આ બધું ગેરકાયદેસર હેરાન કરવા પૂરતું અમને આ પગલું ભરેલું છે.
કોર્ટમાં કેસ કરેલો છે ખરો તમે?
હા, કોર્ટમાં કેસ ચાલુ છે ને આ ચોથીની મુદત છે 4/9ની.
આ જમીન મૂળ અહીંયા જે રહેવાસી છે એમના વડવાઓએ 1975માં જમીનના મૂળ માલિક પાસેથી વેચાણ રાખેલી, જે બાબતેની રેવન્યુ રેકર્ડ દફતરે ફેરફાર નોંધ પણ પડેલી અને એમનું નામ ચાલતું હતું અને 2021 સુધી એમનું નામ રેકર્ડ ઉપર ચાલતું હતું. જ્યારથી આપણે જમીન ખરીદી ત્યારથી મકાનમાં મકાનો બનાવી અને અહીંયા બધા કુટુંબ કબીલા સાથે રહે છે અને આશરે 46 જેવા મકાનો પાકા કાચા મકાનો બનેલા છે, જે મકાનો પૈકી કેટલાક મકાનો સરકારી યોજના હેઠળ પણ બનેલા છે. રેકર્ડનો ગેરલાભ લઈ અને બીજી જમીનના ફોટાઓ ઊભા કરી દસ્તાવેજ કરેલો છે અને દસ્તાવેજ કરીને એન્ટ્રી પાડેલી, જે એન્ટ્રીની આજ રોજ અત્રે અહીંના સ્થાનિક રહીશોને એમને જાણ થઈ કે ભાઈ આ મિલકત વેચાઈ ગઈ છે અને આખું ગામ વેચાઈ ગયું છે, એટલે મને અહીંયા અત્રે બોલાવેલો છે. એટલે મેં તપાસ કરતા જાણવા મળ્યું કે પાંચમા મહિનાની 13 તારીખે કે એવું કંઈક એમણે દસ્તાવેજ